આમ આદમી પાર્ટીના National Joint General Secretary Gopal Italia, જે અવારનવાર પોતાના નિવેદનોના કારણે ચર્ચામાં રહેતા હોય છે અને તેઓ ભારતીય જનતા પાર્ટીને અવારનવાર કટાક્ષ પણ કરતા નજરે પડે છે, ત્યારે તેમનો વધુ એક વિડીયો સામે આવ્યો છે, જે વિડીયોમાં તે કેસરી સાફો અને કેસરી ટોપીને લઈને વાત કરતા નજરે પડ્યા છે. તેમણે કેસરી સાફો અને કેસરી ટોપી વચ્ચેનો ભેદ છે તે સમજાવ્યો છે અને ભારતીય જનતા પાર્ટીને આડે હાથ લીધા છે. શું કહી રહ્યા છે gopal italiya અને શું છે સમગ્ર મામલો, વાત કરીશું આ વિડીયોમાં. નમસ્કાર દર્શક મિત્રો, Navajivan Newsમાં આપનું સ્વાગત છે. હું છું ફૈઝાન. ગુજરાતમાં લોકસભાની ચૂંટણીના પડઘમ વાગી ચૂક્યા છે અને તમામ રાજકીય પાર્ટીઓ તડામાર તૈયારીમાં પણ લાગી ગઈ છે. તેમજ જે રાજકીય પાર્ટીના નેતાઓ છે તેમજ જે ઉમેદવારો છે તે એકબીજા ઉપર હરીફ ઉપર પ્રહાર વળતા પ્રહાર કરતા પણ નજરે પડી રહ્યા છે. અને આ દિવસોમાં આમ આદમી પાર્ટીના જે નેશનલ જોઈન્ટ જનરલ સેક્રેટરી છે gopal italiya, તેઓએ ફરી એકવાર પોતાના નિવેદનમાં ભારતીય જનતા પાર્ટીને આડે હાથ લીધો છે. વાત કરવામાં આવે તો gopal italiya અવારનવાર સીઆર પાટીલ હોય કે પછી ભારતીય જનતા પાર્ટીના અન્ય નેતા હોય તેમને આડકતરી રીતે પ્રહાર કરતા ઘણું બધું ભૂતકાળમાં પણ બોલી ચૂક્યા છે અને આને જ લઈને હવે તેમનો એક વિડીયો છે તે સોશિયલ મીડિયા ઉપર સામે આવ્યો છે, જે વિડીયોમાં તે કેસરી સાફો અને કેસરી ટોપી વચ્ચે જે ભેદ હોય તે સમજાવતા નજરે પડી રહ્યા છે. તેમણે કહ્યું છે કે હાલના સમયમાં કેસરી સાફો એટલે કે શૂરવીરતાનું પ્રતીક, સમર્પણનું પ્રતીક, ત્યાગનું પ્રતીક, પરંતુ હાલ તમે કેસરી ટોપી પહેરી લો એટલે ઘોડા અને ગધેડા વચ્ચેનું જે અંતર છે તે પ્રકારની વાત gopal italiya પોતાના વિડીયોમાં કરતા નજરે પડી રહ્યા છે. પહેલા તો gopal italiya શું કહી રહ્યા છે તે સાંભળી લો.
નમસ્કાર દોસ્તો, હું gopal italiya. કેસરી સાફો અને કેસરી ટોપી એ બંનેની અંદર ઘોડા અને ગધેડા જેટલો ફરક છે. જેમ ઘોડો અને ગધેડો જોવામાં એક સરખા લાગે, પણ ઘોડો એ ઘોડો છે અને ગધેડો એ તો આખી દુનિયા જાણે છે ગધેડો છે. એવી રીતે કેસરી સાફો પહેરીને હણહણતા ચેતક ઘોડા ઉપર સવાર થનારા શુરવીર યોદ્ધાઓ, એણે બલિદાન આપ્યું છે, શૌર્ય બતાવ્યું છે, ત્યાગ કર્યો છે, સમર્પણ આપ્યું છે અને કેસરી સાફાઓ પહેરનારાઓનો એક વિશાળ લાંબો ભવ્ય ઇતિહાસ છે. અને કેસરી ટોપી પહેરીને નીકળી ગયેલા લોકોનું ગામમાં જેની 5 પૈસાની વેલ્યુ ન હોય એવો ગધેડા જેવો એક માણસ માથે જો કેસરી ટોપી પહેરી લે તો પછી બુટલેગર વેડા, જમીન માફિયા વેડા, નકલી ટોલ નાકા બનાવવા, ગુંડાગીર્દી કરવી, વ્યાજ માફિયા વેડા કરવા, લોકોના પૈસા પડાવવા, ભ્રષ્ટાચાર કરવા, શુંનું શું નથી કરતા. કેસરી સાફો પહેરી અને બલિદાન, ત્યાગ, શૌર્ય, સમર્પણનો ઇતિહાસ છે. કેસરી ટોપી પહેરવા વાળાનો ગુંડાગીર્દી, લુખ્ખાગીર્દી, ભ્રષ્ટાચાર, તોડબાજી, માફિયા વેડા કરવાનો ઇતિહાસ છે. આમ તો બંનેનો કલર સરખો દેખાય, કેસરી સાફા અને કેસરી ટોપીનો કલર કેસરી જ છે, પણ ફરક જેમ ઘોડા અને ગધેડામાં ફરક છે એમ કેસરી સાફામાં અને કેસરી ટોપીમાં ફરક છે. આપણે જ્યારે ભણતા હતા, ખાસ કરીને મને યાદ છે અમે ભણતા હતા ત્યારે અને એ પછી અમારા વતનના ગામડાઓમાં જ્યારે લોક સાહિત્યનું ડાયરો યોજાતો, સંતવાણી યોજાતી, એમાં ઘણી વખત સાંભળેલું છે કે કેસરિયા કર્યા.
તો મારા મનમાં તો વર્ષોથી એવું હતું કે જ્યારે એમ બોલવામાં આવે કે કેસરિયા કર્યા, તો એનો અર્થ એવો નીકળે છે કે કોઈ વ્યક્તિએ યુદ્ધના મેદાનમાં સામી છાતીએ લડતા લડતા દુશ્મનના ઘા છાતી ઉપર ઝીલીને પોતાના જીવનું બલિદાન આપી દીધું હોય, પોતાના ધર્મ માટે, પોતાના દેશ માટે, પોતાની જનતા માટે, અથવા તો પોતાના સિવાય કોઈ બીજા માટે જીવનું બલિદાન આપી દે એને કેસરિયા કર્યા એવું કહેવાય. અથવા કેસરિયા કર્યાનો અર્થ એવો થાય કે બીજા માટે પોતાનો જીવ આપી દે એને કેસરિયા કર્યા કહેવાય. આવું તો ભણવામાં આવ્યું, આવું સાંભળવામાં આવ્યું, આવું સમજવામાં આવ્યું, આવું કુટુંબ, પરિવાર અને સમાજમાંથી શીખવાડવામાં આવ્યું કે કેસરિયા કર્યા એટલે બહુ મહાન વસ્તુ છે, ભવ્ય વસ્તુ છે, પ્રેરક વસ્તુ છે. આજકાલ કેસરિયા કર્યાનો અર્થ શું થાય છે કે ગુંડાઓ, બદમાશો, લુખ્ખાઓ, ભ્રષ્ટાચારીઓની ટોળકીની અંદર કોઈ માણસ ભળી જાય એટલે છાપામાં આવે કેસરિયા કર્યા ઢેકણા ભાઈએ. ક્યાં એક કેસરિયા હતા કે જેમાં કોઈ બલિદાન આપે અને પછી સમાજ એમ કહેતું કે કેસરિયા કર્યા. અને ક્યાં આજે કોઈ માણસ સવારે જાગી અને લુખ્ખા, ગુંડાઓ, બદમાશો, હલકટોની ટોળકીમાં ભળી જાય એટલે એમ કહેવામાં આવે કેસરિયા કર્યા. એક કેસરી ટોપી પહેરનાર ટોળકીએ, ગાંડા ગધેડાઓની કેસરી ટોપી પહેરનાર ટોળકીએ કેસરી કલરની જે મહાનતા છે આ દેશમાં, કેસરી કલર તો સંતોએ ઓઢ્યો, સંતોએ પહેર્યો ને કેસરી કલર શુરવીરોએ પહેર્યો. એક સંત કે જેણે સમાજને વિચારો આપ્યા, સમાજને સારા સંસ્કારો આપ્યા, સમાજને જેણે ઈશ્વર સુધી લઈ જવાનો રસ્તો બતાવ્યો, એ સંતે કેસરી કલર પહેર્યો.
gopal italiya દ્વારા જે કેસરી સાફો અને કેસરી ટોપીને ઘોડા અને ગધેડા સાથે સરખાવી છે, સાથે જ તેમણે જે રીતે આડકતરી રીતે bharatiya janata party પર પ્રહારો કર્યા છે અને જે વાતો કહી છે તેના કારણે હવે રાજકારણ ગરમાયું છે. ગોપાલ ઇટાલિયાના નિવેદન હાલ સોશિયલ મીડિયા પર ખૂબ જ વાયરલ થઈ રહ્યો છે અને આ પ્રકારની વાત જે સામે આવતાની સાથે ખળબડાહટ પણ મચી ગયો છે અને તેમનો સીધો નિશાનો છે તે bharatiya janata party ઉપર દેખાતો હોય તેવું પણ માનવામાં આવી રહ્યું છે. દર્શક મિત્રો, અત્યાર સુધીમાં બસ આટલું. આવા નવા વિડીયો સાથે આપને માહિતગાર કરતા રહીશું, એટલે Navajivan Newsની ચેનલને આપ લાઇક કરો, સબસ્ક્રાઇબ કરો અને વધુમાં વધુ શેર કરો.